Talod તાલુકામાં એક જ રાતમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. Talod સહિત તાલુકામાં સાર્વત્રિક ભારે વરસાદ, જેમાં Talod હિંમતનગર રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર પર અસર થઈ છે. તલોદના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે, જેમાં ટાવર ચોક અને કલાલની ચાલી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. હિતેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતેશ, તલોદમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો એક રાતની અંદર, ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું, લોકોને કેટલી હાલાકી?
જી પ્રીતિ, અમુક નીચાણવાળા જે મકાનો આવેલા છે ત્યાં પાણી ઘૂસવાના કારણે લોકોને મોટી અગવડ નડી રહી છે અને સૌથી જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે સાબરકાંઠામાં, જેમાં મોટા ભાગના તમામ તાલુકામાં 24 કલાકમાં વરસાદ નોંધાયો હતો અને સૌથી Talod તાલુકામાં વરસાદ નોંધાયો હતો અને પ્રાંતિજમાં પણ 4 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો હતો. હિંમતનગરમાં પણ 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો અને ઈડર વડાલી સહિત વિસ્તારોમાં 2.5 ઇંચ કરતા વધુ વરસાદ છે અને ખેડબ્રહ્મા પોશીના વિસ્તારમાં પણ 1.5 ઇંચ કરતા 24 કલાકમાં વરસાદ નોંધાયો હતો. પણ તલોદમાં મધ્યરાત્રિથી સવાર સુધી.
આભાર તમામ વિગતો માટે હિતેશ.